ধর <tries> <tries>

Terima kasih atas dukungan ગયા કે સેવા રઈબો ફરતી હતી ના ના સાચું હોય

અહીં જા રે રમે હે દા હે ના રમે ની ની છે નેમી નું ના લોક દે દો જા ઈ તો તુ તુડે નઈ કાલ ઓય ની છે આવ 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 લાવા ઓ ના ઓય